જે છેલ્લા 2022 પછી મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા છે, એમની કામગીરી ખૂબ પ્રશંસનીય હોય છે, કારણ કે હંમેશા મોટા મોટા મંચ ઉપરના પ્રોગ્રામો એમાં ખૂબ સુંદર સાડી પહેરીને સુશોભિત જે કહી શકાય એવી રીતના તમે આવી જાઓ છો. તમે થોડી ભાષણની લાઈનો બોલી જાઓ છો, જે પ્રકારેના સંમેલનો હોય એ પ્રમાણેની લાઈનો બોલો છો, પણ શરમ આવી જોઈએ એટલા માટે કે જ્યારે જ્યારે મહિલાઓના અપરાધ પર, મહિલાઓ પર થતા અપરાધના કિસ્સાઓ હોય ત્યારે તમારા મોઢામાંથી એક શબ્દ નીકળતો નથી. આખું એ મહિલા મંત્રાલય એ એટલા માટે મહિલાને આપવામાં આવે છે, એમાં કોઈ દિવસ કોઈ પુરુષ મંત્રી નથી બની શકતા, એટલા માટે કે તમે મહિલાઓની લાગણીને સમજી શકો. કઈ મહિલાની લાગણીને તમે આજ સુધી સમજ્યા છો? દાહોદની દીકરીની તમને દુઃખદભરી કહાની કે એના પરિવારને મળવા જવાની તમારી પાસે સમય નહોતો, અમરેલીમાં સરઘસ કાઢ્યું છતાં પણ તમે એક શબ્દ નહોતા ઉચ્ચારી શકતા. આવા ભરૂચમાં જે દીકરી ઉપર બળાત્કાર થયો, નવસારીમાં થયો, અનેક જિલ્લાઓમાં આવા બધા ઘટનાઓ થાય છે ત્યારે તમે નથી બોલી શકતા. જે પ્રમાણેની ઘટનાઓ મણિપુરમાં થઈ અને એ મણિપુરમાં જે પ્રમાણે સરકારે મૌન સેવેલું હતું એ જ પ્રમાણેનું વર્તન અને એ જ પ્રમાણેનું વલણ અત્યારે જોવામાં મળે છે. આજે ગુજરાતમાં 6થી વધારે મહિલાઓ રોજની બળાત્કારનો ભોગ બને છે. આ કિસ્સાઓ એટલે કે જે ચોપડે નોંધાય છે એટલા, બાકી નહીં નોંધાતા, શરમની બીકે, સમાજની બીકે, સોસાયટીની બીકે નહીં નોંધાતા આવા અનેક પ્રકરણો અને કિસ્સાઓ હોતા હશે. આ રીતની સજા આપવાનો અધિકાર સંવિધાનમાં ભારત દેશમાં કોઈ પણને આપેલો નથી. અવૈધ સંબંધો હોય તો મહિલાઓની રીતના જોવા જઈએ તો અનેક પુરુષોને અવૈધ સંબંધો છે, તો કઈ મહિલાએ આવી રીતના એનું નગ્ન સરઘસ કાઢેલું છે? આજ સુધી એવો એક પણ પ્રકરણ કિસ્સો આપણા લાઇટમાં આવેલો નથી. એટલે સમાજની માનસિકતા છે એને બદલવા માટે વિપક્ષ અને સત્તા પક્ષ બધાએ સામૂહિક પ્રયત્નો કરવા પડશે.
Dahod જિલ્લામાંથી એક એવી ઘટના સામે આવી કે જેમાં એક મહિલા સાથે એટલી ક્રૂર જે છે વ્યવહાર તેની સાથે કરવામાં આવ્યો કે સમગ્ર ગુજરાતમાં કઠણમાં કઠણ જેનું હૃદય હોય તેનું હૃદય પણ આ દ્રશ્યો જોઈને કંપી ઉઠે એવા દ્રશ્યો છે તે સામે આવે છે. એક મહિલા સાથે અમાનવીય કૃત્ય છે તેમના જ પરિવારજનો દ્વારા કરવામાં આવે છે. આપણી સાથે આ અંગે વાતચીત કરવા માટે જેનીબેન ઠુમ્મર છે, કોંગ્રેસના નેતા, એમની સાથે વાત કરશું. બેન, વિપક્ષમાં તો છો જ, પરંતુ આ દ્રશ્યો જોઈને એક મહિલા તરીકે શું ફીલ કરો છો?
આ દ્રશ્યો જોઈને મહિલા તરીકે મને જે ફિલિંગ્સ આવવી જોઈતી હતી એ મને મણિપુરમાં ખૂબ હચમચાવી ગઈ હતી. જે પ્રમાણેની ઘટનાઓ મણિપુરમાં થઈ અને એ મણિપુરમાં જે પ્રમાણે સરકારે મૌન સેવેલું હતું એ જ પ્રમાણેનું વર્તન અને એ જ પ્રમાણેનું વલણ અત્યારે જોવા મળે છે સરકારનું, એ વધારે હચમચાવનારું છે. એક પછી એક કિસ્સાઓ થાય છે, એક પછી એક જઘન્ય અપરાધો થાય છે. મહિલાઓ સુરક્ષિત છે ગુજરાતમાં, રાત્રે 12 વાગે પણ ફરી શકે છે, 2 વાગે પણ સુરક્ષિત રીતના એકલી નીકળી શકે છે.
આવા દાવાઓ, પોકળ દાવાઓ આખાએ ભારત દેશમાં સત્તા લાવવા માટેના ગુજરાત માટે થઈને કરેલા હતા. આજે ગુજરાતમાં 6થી વધારે મહિલાઓ રોજની બળાત્કારનો ભોગ બને છે. આ કિસ્સાઓ એટલે કે જે ચોપડે નોંધાય છે એટલા, બાકી નહીં નોંધાતા, શરમની બીકે, સમાજની બીકે, સોસાયટીની બીકે નહીં નોંધાતા આવા અનેક પ્રકરણો અને કિસ્સાઓ હોતા હશે. એટલે જે પ્રમાણેની ઘટનાઓ થાય છે એનું એકમાત્ર કારણ સમાજની માનસિકતા અને બીજું મહત્વનું કારણ કે સરકાર ક્યાંક દાખલારૂપ સજાઓ નથી દેતી. એટલે આજે એક પછી એક મહિલાઓ ઉપર અમારો એકાધિકાર છે, લગ્ન કર્યા છે એટલે હવે અમારી પ્રોપર્ટી છે, આ પ્રકારનું વલણ અને એની સાથે કોઈ પણ રીતના અમે વર્તણૂક કરશું તો અમને રોકનારું ટોકનારું કોઈ નથી, આ પ્રમાણની આ પ્રકારની નિશ્ચિંતતા આવી ઘટનાઓમાં વધારો કરનાર દિવસે ને દિવસે બનતી જાય છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
બેન, એમાં આરોપ હતો કે એમના અન્ય યુવક સાથે આડા સંબંધો હતા. કદાચ એવું હોય પણ ખરા, પરંતુ એની સાથે આ પ્રકારનો વ્યવહાર યોગ્ય છે?
પુખ્ત વયની મહિલા હોય, અન્ય યુવક સાથે સંબંધો હોય, અન્ય યુવક સાથે કદાચ પ્રેમ ભર્યા પણ હોય કે અવૈધ પણ હોય, તો તમારી પાસે કાયદો છે, તમારી પાસે સંવિધાન છે, તમે મહિલાને તમારા લગ્ન જીવનમાંથી છૂટી કરી શકો છો, તમે ડિવોર્સ લઈ શકો છો, તમે પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાવી શકો છો. પણ તમારી પાસે એટલે કે એના પરિવાર પાસે અને આ આખી ઘટનામાંથી નોંધપાત્ર લોકોએ એક બોધ લેવો પડશે કે સ્ત્રી એ તમારો અધિકાર તમારો સ્ત્રી ઉપરનો નથી, એ તમારા ઘરમાં છે, લગ્ન જીવનથી બંધાયેલી છે. એનો મતલબ લગ્ન જીવનમાં એની ફરજો નિભાવે છે. જો ફરજો નિભાવવામાં ક્યાંક સમર્થ સાબિત નથી થતી તો તમે કાયદાની રૂએ છૂટા પણ લગ્ન જીવનમાંથી મુક્તિ પણ મેળવી શકો છો અને પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ પણ નોંધાવી શકો છો. પણ આ રીતની સજા આપવાનો અધિકાર સંવિધાનમાં ભારત દેશમાં કોઈ પણને આપેલો નથી. અવૈધ સંબંધો હોય તો મહિલાઓની રીતના જોવા જઈએ તો અનેક પુરુષોને અવૈધ સંબંધો છે, તો કઈ મહિલાએ આવી રીતના એનું નગ્ન સરઘસ કાઢેલું છે? આજ સુધી એવો એક પણ પ્રકરણ કિસ્સો આપણા લાઇટમાં આવેલો નથી. એટલે સમાજની માનસિકતા છે, એને બદલવા માટે વિપક્ષ અને સત્તા પક્ષ બધાએ સામૂહિક પ્રયત્નો કરવા પડશે. નહીં તો આવી ઘટનાઓ આજે આ સમાજોમાં છે, કાલે બધાને પોતાની માનસિકતા નહીં બદલીએ તો સ્ત્રી ઉપર પોતાના આવી રીતના અપરાધો કરવા કે આવી રીતનું વર્તન કરવાનો ક્યાંક છૂટો દોર મળી ન જાય એ ચિંતા પણ વ્યક્ત કરવી ઘટે.
મહિલા અને બાળ વિકાસ આખો એક મંત્રાલય અલગ બનાવ્યો છે, એમાં મહિલા જ મંત્રી છે, ભાનુબેન બાબરિયા જ છે, રાજકોટના છે. તમે અત્યારે રાજકોટ જ ઊભા છો. શું એમની કામગીરી શું હોય છે, એમને શું અપીલ કરશો, કઈ પ્રકારની કામગીરી એની હોવી જોઈએ ખાસ કરીને આ પ્રકારની ઘટનાઓ સામે આવે ત્યારે?
જે છેલ્લા 2022 પછી મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા છે, એમની કામગીરી ખૂબ પ્રશંસનીય હોય છે, કારણ કે હંમેશા મોટા મોટા મંચ ઉપરના પ્રોગ્રામો એમાં ખૂબ સુંદર સાડી પહેરીને સુશોભિત જે કહી શકાય એવી રીતના તમે આવી જાઓ છો, તમે થોડી ભાષણની લાઈનો બોલી જાઓ છો, જે પ્રકારેના સંમેલનો હોય એ પ્રમાણેની લાઈનો બોલો છો, પણ શરમ આવી જોઈએ એટલા માટે કે જ્યારે જ્યારે મહિલાઓના અપરાધ પર, મહિલાઓ પર થતા અપરાધના કિસ્સાઓ હોય ત્યારે તમારા મોઢામાંથી એક શબ્દ નીકળતો નથી. આખું એ મહિલા મંત્રાલય એ એટલા માટે મહિલાને આપવામાં આવે છે, એમાં કોઈ દિવસ કોઈ પુરુષ મંત્રી નથી બની શકતા, એટલા માટે કે તમે મહિલાઓની લાગણીને સમજી શકો. કઈ મહિલાની લાગણીને તમે આજ સુધી સમજ્યા છો? દાહોદની દીકરીની તમને દુઃખદ ભરી કહાની કે એના પરિવારને મળવા જવાની તમારી પાસે સમય નહોતો, અમરેલીમાં સરઘસ કાઢ્યું છતાં પણ તમે એક શબ્દ નહોતા ઉચ્ચારી શકતા. આવા ભરૂચમાં જે દીકરી ઉપર બળાત્કાર થયો, નવસારીમાં થયો, અનેક જિલ્લાઓમાં આવા બધા ઘટનાઓ થાય છે ત્યારે તમે નથી બોલી શકતા. પણ ધન્યવાદ આપું કે તમે ખૂબ સુંદર કપડાં અને સાડીઓ પહેરીને તમે મોટા મોટા સ્ત્રી સશક્તિકરણના મેળાવડાઓમાં જઈને મંચ સુશોભન કરો છો, એના માટે તમને ધન્યવાદ તો આપવો પડે મંત્રીશ્રીને.
બેન, આ વિસ્તારમાંથી પહેલા પણ આ પ્રકારની ઘટના સામે આવી ગઈ છે. લાગે છે કે આ વિસ્તારોમાં સરકાર દ્વારા જેટલું જે પ્રકારનું કામ થવું જોઈએ એટલું કામ નથી થયું?
હું ચોક્કસપણે એવું માનું છું કે જ્યારે સરકાર કોઈ પણ હોય, કાલે કોંગ્રેસની હતી, આજે ભારતીય જનતા પાર્ટીની છે અને આવતીકાલે કોઈ પણની બદલી પણ થાય, પણ જ્યારે સરકાર પોતાની વાહવાહીમાંથી ઉપર આવીને લોકોની વેદનાઓ સમજવાની શરૂઆત કરશે ત્યારે સાચા અર્થમાં જે 21મી સદીની વાત કરીએ છીએ, જે આપણે વિકસિત ભારતની કે વિકસિત ગુજરાતની વાત કરીએ છીએ, ગુજરાત મોડલની વાત કરીએ છીએ, સાચા અર્થમાં બધા જ સામૂહિક રીતના એને ચરિતાર્થ કરીને બતાવી શકીએ. બાકી મંચ ઉપર જઈને, મેળાવડાઓમાં જઈને અમે આમ કર્યું, અમારાથી આમ છે, પણ જ્યારે ઘટનાઓ થાય ત્યારે એક પણ જિલ્લા પંચાયતની મહિલા સદસ્ય, કોર્પોરેટર મહિલા સદસ્ય, ધારાસભ્ય મહિલા હોય, સંસદ સભ્ય મહિલા હોય, મંત્રી મહિલા હોય, એક પણ કિસ્સાઓમાં આગળ ચાલીને આવીને શું થયું એટલી પૂછવા સુદ્ધા એને દરકાર કરી નથી. એટલે કોઈ આશા પણ હવે ગુજરાતની મહિલાઓ તમારા તરફે, તમારા પક્ષમાં રાખતી નથી. પણ આવનારા સમયમાં, કારણ કે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, આવી ઘટનાઓ ન થાય એના માટે સામે ચાલીને ક્યાંક કાયદાનું ભાન કરાવવાની પણ જવાબદારી. જે ખોટા આરોપીઓને પકડીને સરઘસ કાઢો છો, ખોટી દીકરીઓને પકડીને જેલમાં પૂરો છો, પટ્ટા મારો છો, એના કરતા જે સાચા અપરાધીઓ છે એના સામે હિંમત બતાવો તો આવનારા સમયમાં વિકસિત ભારતની અને ગુજરાત મોડલની વાતો કરી શકશો, મારું માનવું છે.
બેન, એના પતિ સિવાય અન્ય 12થી 15 લોકો આ ઘટનામાં સામેલ હતા. કઈ પ્રકારની સજા થવી જોઈએ, દાખલારૂપ સજા, જેથી બીજા લોકો આ પ્રકારનું કૃત્ય કરતા એમને વિચાર આવે?
જો આ એક મુદ્દો એવો છે કે આમાં એક આખા સમુદાયની અને સમાજની, સમાજ એટલે નહીં કે કાસ્ટ, પણ સમાજ એટલે કે આપણી આજુબાજુની સોસાયટીની માનસિકતા બદલવા માટેની એક જે પ્રશિક્ષણ કહેવાય એ દરેક જણની જવાબદારી સમજીને આપણે આપવું જોઈએ. બીજા 15 લોકો હતા પણ બધાની માનસિકતા એટલામાં હશે. કદાચ અત્યારે મીડિયાનો યુગ એક ખૂબ એડવાન્સ થઈ ગયો છે એટલે આપણને જાણવા મળ્યું. એવું પણ બનતું હશે કે અનેક જગ્યાએ આવી ઘટનાઓ બનતી હશે, આપણા નોલેજમાં નહીં આવતું હોય, ત્યાં એમના માટે કોમન હશે, પણ આપણા ધ્યાનમાં પહેલી વાર આવ્યું. એટલે વી નેવર નો કે કઈ રીતનું એમની માનસિકતા છે. પણ આના માટેની જે હું કહું છું કે અમે રૂરલ સુધી જઈને મહિલાઓ માટેની ચિંતા કરીએ છીએ, એવી વાતો દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી કરે છે. પણ આ દાહોદમાં બીજી ઘટના છે. હજી પણ કેટલા મહિલા ત્યાંના નગરપાલિકાના સદસ્યો, કેટલા ત્યાંના મહિલા જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, બધાએ આગળ આવીને આના માટે અવાજ ઉઠાવ્યો હોય એવું હું નથી માનતી. પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી ગુજરાતના કાળી પટ્ટી પહેરીને બેસી ગયા હતા એની ઘટના જ્યારે થઈ ત્યાંના બળાત્કારની, પણ ગુજરાતની રોજની 5 કે 6 કિસ્સાઓની બળાત્કારની ઘટનાઓ હજી સુધી આખી એ સરકારના ધ્યાને નથી આવી, એ ખૂબ દુઃખદ કહી શકાય.
બિલકુલ. આ હતા જેનીબેન ઠુમ્મર, જેમણે દાહોદની જે આખી ઘટના બની હતી તે અંગે સરકાર પર પણ પ્રહારો કર્યા હતા. ખાસ કરીને જે મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી છે ભાનુબેન બાબરિયા, તેમની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા હતા અને સાથે સાથે જે આ વિસ્તાર છે ત્યાં પણ સરકાર દ્વારા યોગ્ય કામગીરી જે કામ થવું જોઈએ તે નથી થયું તેમ પણ તેમણે જણાવ્યું હતું. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.